નમસ્કાર દર્શક મિત્રો, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું Vimal Prajapati. ચાલો શરૂ કરીએ રાજકીય ગપસપ. ગુજરાતની અંદર એસઆઈઆરની કામગીરી સંપૂર્ણ થઈ ગઈ છે, તેની એક યાદી પણ જાહેર કરવામાં આવી હતી, પરંતુ હવે આમ આદમી પાર્ટીએ સરકાર પર વાક પ્રહાર કર્યા છે. આમ આદમી પાર્ટીનું કહેવું છે કે સરકાર એસઆઈઆર દ્વારા ગુજરાતમાંથી મતદારોને કાઢવા મથી રહી છે અને અમે એટલે કે આમ આદમી પાર્ટી હંમેશા મતદારોને બચાવવા માટે, તેમના મતાધિકારને બચાવવા માટે સતત પ્રયત્ન કરતા રહીશું, આવું આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રીએ કહ્યું છે. જુઓ આ વીડિયો.
જે રીતે ગુજરાતમાં એસઆઈઆરની કામગીરી થઈ રહી છે અને બીએલઓનો આપણે વારંવાર સાંભળીએ છીએ કે ખૂબ માનસિક હેરેસમેન્ટ થાય છે, સુસાઇડ કરી લે છે, આવી પરિસ્થિતિમાં પણ જ્યારે ભાજપના કાર્યકર્તાઓને ભાજપના નેતાઓના ઈશારે બીએલઓના કામમાં વધારો કરવા, બીએલઓએ કરેલા કામને કેવી રીતે વધુમાં વધુ લોડ એના ઉપર આવે એવી રીતે ફોર્મ નંબર સાત ભરી એને રિજેક્ટ કરવા માટેની અરજીઓ દેવામાં આવી છે. આનાથી સરકારી તંત્રનો, બીએલઓનો અને હું એવું માનું છું કે આખી જે સિસ્ટમ છે આપણી લોકશાહીનો, એનો મજાક બનાવવામાં આવી રહ્યો છે.
સુરતના કતારગામની અંદર ઠાકોર સમાજનું એક સંમેલન મળે છે. આ દરમિયાન બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર પણ ત્યાં હાજર રહ્યા. હવે મજાની વાત એ બની છે કે આ પહેલાં પણ ગેનીબેન પરબત પટેલના આશીર્વાદ લેતા હોય એવા વીડિયો અને ફોટો આપણને જોવા મળ્યા હતા. અત્યારે ફરી ગેનીબેન ઠાકોરે ભાજપ સાંસદના વખાણ કર્યા છે. આખરે ગેનીબેન ઠાકોરને કેમ ભાજપના આ સાંસદના વખાણ કરવા પડ્યા, એવું તે શું બન્યું? જુઓ આ વીડિયો.
આજે હું આપણા ગોવિંદભાઈ ધોળકિયાજીને મળી હતી, તો એમની બાબતમાં મેં સાંભળ્યું કે આજે સૌથી ટોપ ઉપર એ ડાયમંડ તરીકે એમનું મોટું નામ, અને શરૂઆત કરી ત્યારે ખૂબ નાના યુનિટથી શરૂઆત કરી છે. આવા અનેકના અહીંયા અલગ અલગ બિઝનેસની સાથે સંકળાયેલા એમના ઉદાહરણ અમારી સામે આવ્યા. તો એમને એમની પ્રગતિમાં જુઓ કે કોઈ પણ પ્રગતિ એ કાંઈ એક દિવસમાં, વર્ષમાં, બે વર્ષમાં ના આવે. એ પ્રગતિ માટે કરીને મિનિમમ એમને વીસ વીસ પચીસ પચીસ ત્રીસ ત્રીસ વર્ષ સુધી એ અથાગ પ્રયત્નો અને કઠોર પરિશ્રમ કર્યો, પ્રામાણિકતા રાખી, યુનિટી વધારી, જે એમની નીચે કામ કરે છે એમને પ્રેમ આપ્યો, એમને એમને પાસેથી કામ એ લાગણીથી એક પોતાના પરિવારના સભ્યો કરીને એમને કામ લીધું. એ કમાણા અને ક્યાંક જે કારીગર વર્ગ હોય એમની નીચે કામ કરવાવાળા હોય એમનું સારું ઈચ્છ્યું કે મને.
ભારતીય જનતા પાર્ટી કોઈ રાજકીય પાર્ટી નથી, પરંતુ એક કોર્પોરેટ કંપની છે, આવો આક્ષેપ આપ નેતા ઈશુદાન ગઢવીએ કર્યો છે. ઈશુદાન ગઢવીનું કહેવું છે કે ભાજપવાળા આ ધર્મનો અને સાધુ સંતોનો પોતાના ફાયદો માટે ઉપયોગ કરે છે અને સત્તામાં બેસે છે.
આવું શા માટે કહ્યું? ઈશુદાન ગઢવીને ભાજપ પર આવો પ્રહાર શા માટે કરવો પડ્યો? તો બન્યું છે એવું કે ઉત્તર પ્રદેશની અંદર શંકરાચાર્ય સ્વામી સાથે જે વર્તન થયું છે તેના કારણે આમ આદમી પાર્ટી સરકારને ઘેરવાનો પ્રયત્ન કરી રહી છે. જો આ ઈશુદાન ગઢવી ભારતીય જનતા પાર્ટીને શું કહી રહ્યા છે?
શંકરાચાર્ય, હિન્દુ પરંપરામાં શંકરાચાર્યથી ઉપર કોઈ હોતું નથી. હિન્દુ મઠના શંકરાચાર્યો સર્વે સર્વા હોય. ત્યારે જ્યોતિષ મઠના શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદજી ઉપર જે રીતે ભાજપે અત્યાચાર કર્યો છે, એમને પાલખીઓ રોકીને એમને સ્નાન કરતા, મૌની અમાવસ્યાના સ્નાન કરતા રોક્યા છે. એટલું જ નહીં, શિષ્યોને ચોટીઓ પકડી પકડીને ઘસડીને જે રીતે અત્યાચાર કર્યો છે, મને લાગે છે કે આનાથી આપણા તમામ હિન્દુઓની લાગણીને ઠેસ પહોંચી છે. આજે ભાજપ શંકરાચાર્ય પાસે પ્રમાણપત્ર માંગે છે શંકરાચાર્ય હોવાનું. હદ થઈ ગઈ, આટલી હદે તમે નિષ્ઠુર. રાવણ પણ આ જ રીતે આવ્યો હતો, જે સાધુઓના વેશમાં આવ્યો હતો ને પછી ખબર પડી કે આ રાવણ છે. એમ ભાજપ પણ ગાય માતા, હિન્દુત્વ, રાષ્ટ્રવાદના નામે આવી છે અને કોર્પોરેટ કંપની બનીને રહી ગઈ છે. અને એટલા માટે શંકરાચાર્યો પાસે આપણા હિન્દુના આસ્થાના જે મઠ છે એમના પીઠાધીશો પાસે પ્રમાણપત્ર માંગે છે. તમે કોણ છો? તમે પ્રમાણપત્ર આપો તમારા રાષ્ટ્રવાદનું, અને તમે અમારા આપણા હિન્દુ ધર્મના શંકરાચાર્યો પાસે, પીઠાધીશો પાસે માંગશો તમે પ્રમાણપત્રો કે અસલી પ્રમાણપત્રો આપો? હદ થઈ ગઈ. ખરેખર ભારતને કોઈ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની જેમ ભાજપે બરડો લઈ લીધો છે.
ખોડલધામની અંદર એક કાર્યક્રમ યોજાય છે. એ કાર્યક્રમ દરમિયાન જાહેરાત કરવામાં આવે છે અને અનાર પટેલને એક મોટી જવાબદારી સોંપવામાં આવે છે. હવે આ દરમિયાન અનાર પટેલ જાતે ઊભા થઈને સમાજને સંબોધન કે અભિવાદન નથી કરતા, તેમને કોઈક ઈશારો કરે છે. હવે અનાર પટેલના ઈશારો કરનાર મહિલા છે કોણ? શા માટે આ મહિલાના ઈશારે અનાર પટેલે પાટીદાર સમાજને અભિવાદન કર્યા? તો આ મહિલા બીજું કોઈ નહીં પરંતુ ભાજપના નેતા એટલે કે મહિલા નેતા જસુબેન કોરાટ છે. તેમના કહેવાના કારણે અનાર પટેલ સમાજને અભિવાદન કર્યા. જુઓ આ વિડીયો. અત્યારે બસ આટલું જ. નવા રાજકીય વિવાદ સાથે, નવા રાજકીય ગપસપ સાથે ફરી મળીશું. ત્યાં સુધી Mumbaisamachar ની દરેક યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આ સાથે જ Mumbaisamachar ના તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મને ફોલો કરવાનું અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.